વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું જ્યોતિબેન પંડ્યા મામલે નિવેદન. ભાજપે જ્યોતિબેન પંડ્યાને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા. પાર્ટીના કાર્યકર તરીકે દરેકને પક્ષમાં જવાબદારી મેળવવાનો અધિકાર છે. પાર્ટીના શીર્ષ નેતૃત્વને માન આપવાની દરેક કાર્યકરોની જવાબદારી. વડોદરા એ સેફેસ્ટ બેઠક છે એટલે દરેકને લડવાની ઈચ્છા હોય. જ્યોતિબેન ભાજપાના રાષ્ટ્રીય કક્ષાના ઉપાધ્યક્ષ હતા.
ઉપર સુધી નથી પહોંચી, એના કારણે મેં આ કદમ ઉઠાવ્યું છે.
પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેકે દરેક વ્યક્તિને પાર્ટીમાં જવાબદારી મેળવવા માટેનો અધિકાર છે, પરંતુ જ્યારે પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ કોઈ નિર્ણય લે છે તો એ નિર્ણયને માન સન્માન આપવાની પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાની જવાબદારી છે. વડોદરા લોકસભાની વાત કરીએ તો 19 જેટલા લોકોએ વડોદરા શહેરમાંથી જેમણે લોકસભાના ઉમેદવાર માટે પોતાની દાવેદારી નોંધાવી. આજ કાર્યાલય ખાતે સેન્સની પ્રક્રિયા પણ થઈ, પાર્લામેન્ટરી બોર્ડ પણ થયું. પાર્લામેન્ટરી બોર્ડ પછી કોઈ એક વ્યક્તિ માટે પાર્ટીએ મન બનાવ્યું અને ગઈકાલે નામની જાહેરાત થઈ.
પરંતુ એવું કેવું છે કે તેમના ઉપરાંત બીજા
સોશિયલ મીડિયા પર આપ જુઓ છો, સવારથી આ અંગેની લાગણી લોકો પોતાની રીતે વ્યક્ત કરી રહ્યા છે. બહુ સીધી બાબત એવી છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી જેવો પક્ષ હોય, જ્યારે વડોદરા જેવી સેફેસ્ટ સીટ હોય, જે સીટ ઉપર 7 લાખ કરતાં પણ વધારે માર્જિનથી ભારતીય જનતા પાર્ટીનો કોઈપણ ઉમેદવાર જીતે એવું જ્યારે પક્ષના કાર્યકર્તાઓ પોતે પણ માનતા હોય, છેલ્લા 3 3.5 વર્ષથી એ પ્રકારે સંગઠને કામ પણ કર્યું હોય, કોર્પોરેશનના ઇલેક્શનમાં પણ 76માંથી 69 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હોય, વિધાનસભામાં પણ બધી જ સીટ ઉપર 75,000 કરતાં વધારે મતોના માર્જિનથી જ્યારે ધારાસભ્યશ્રીઓ જીત્યા હોય, ત્યારે કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાને એવું લાગે કે ભાઈ, આ જગ્યા માટે હું શ્રેષ્ઠ ઉમેદવાર છું. પરંતુ પાર્ટીનો નિર્ણય છે તે બધાને શિરોમાન્ય હોય છે અને લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી અન્ય રીતે અમારી પાસે રજૂઆતો કરીને આ અંગેની પોતાની ચિંતા, પોતાની નારાજગી વ્યક્ત કરી છે. જ્યાં જરૂર લાગશે તે જગ્યા પર અમે એ વાત મૂકીશું પણ ખરા, પરંતુ પક્ષના ઉમેદવાર એક વખત રાષ્ટ્રીય કક્ષાએ જાહેર થયા પછી દરેકે દરેક કાર્યકર્તાએ ઉમેદવાર માટે કામ કરવું જોઈએ, કારણ કે આપણે કમળના નિશાન માટે કામ કરીએ છીએ, આપણે કોઈ વ્યક્તિ માટે કામ કરતા નથી. આપણે મોદી સાહેબની વિચારધારા માટે કામ કરીએ છીએ, આપણે કોઈ વ્યક્તિ માટે કામ કરતા નથી.
શું કહેશો?
એમની પ્રેસ કોન્ફરન્સ મેં સાંભળી નથી, એટલે એમણે કયા આક્ષેપો કર્યા છે તે મારા ધ્યાનમાં નથી. તો જે વ્યક્તિ આક્ષેપ કર્યા હશે એની પાસે કોઈને કોઈ પુરાવા છે એવું માનીને ચાલીએ છે. આપ એમને પૂછી શકો છો.
સાથે એવું પણ કહી રહ્યા છે કે
પાર્ટીના સંદર્ભમાં કોઈપણ પ્રકારના આક્ષેપ કરવા સહેલા છે. આજે હું પણ કોઈપણ વ્યક્તિ માટે કોઈપણ પ્રકારના આક્ષેપ કરી શકતો હોઉં છું. આક્ષેપ કરવા અને આક્ષેપ સાચા હોય બેમાં બહુ મોટો અંતર છે અને જે વ્યક્તિ આક્ષેપ કર્યા છે તે જ વ્યક્તિ આનો યોગ્ય જવાબ તમને આપી શકે.
ડૉક્ટર સાહેબ,
બેને રજૂઆત કરી હતી અને મેં બેનને સમજાવવાનો પ્રયત્ન પણ કર્યો છે, પરંતુ બેનને અમે સમજાવી શક્યા નથી. એ બાબતનું અમને દુઃખ પણ છે.
એમને કેવું
અમારો એવો પ્રયત્ન રહેશે પક્ષના અધ્યક્ષ તરીકે, અમારું કામ સંગઠનનું છે, અમારું કામ લોકોને જોડવાનું છે. જેટલા વધારે લોકો પક્ષમાં જોડાય એ જ કામ અમારું છે. રાજીનામા થાય અને પોતાની નારાજગી ભલે કોઈ વ્યક્તિ વ્યક્ત કરે, પરંતુ પક્ષની સાથે જોડાઈને આવનારા સમયમાં પક્ષના ઉમેદવાર માટે કામ કરે એ જોવાની મારી જવાબદારી છે.
એમણે કીધું સુરત અમદાવાદનું થયું, વડોદરાનું નથી થયું. એની પાછળનું કારણ પણ સતત 10 વર્ષથી જે વ્યક્તિને પાર્ટી ટિકિટ આપે છે એ છે એવું એમણે આક્ષેપ કર્યો છે.
આ વાત બહેનની નથી કદાચ, આ વાત તો મુખ્યમંત્રી તરીકે સીએમ સાહેબે વડોદરામાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહમાં કરેલી છે કે તમે એક બાજુ જુઓ તો અમદાવાદ છે, એક બાજુ જુઓ તો સુરત છે, વડોદરા શહેરનો વિકાસ કેમ નથી? તો આ ટકોર કરી છે, સીએમ સાહેબે કરી છે. ગઈકાલે પણ પાટીલ સાહેબે આવી એક ટકોર કરી હતી પ્રેસના મીડિયાના માધ્યમથી, જ્યારે આપણા મીડિયાના જ મિત્રોને રજૂઆત કરી ત્યારે એમણે પણ ટકોર કરી હતી. અને એમણે તો એવી પણ ટકોર કરી કે આ રાજકારણીઓ જ્યાં બેઠા છે તે લોકોના કાનમાં તાળીઓની ગુંજ હંમેશા જળવાય એવી હું આ લોકો પાસેથી અપેક્ષા રાખું છું. ટકોર એમણે કરી છે, ટકોર શિરોમાન્ય છે અને આ ટકોર ઉપર આવનાર સમયમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામ કરશે એવી એમને ચોક્કસ વિશ્વાસ છે.
એક છેલ્લો સવાલ મારો, એક નારાજગીમાં આખું ખુલીને સામે આવ્યા છે જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરવા પડે છે પાર્ટીને, બીજા લોકોને કઈ રીતે સમજાવવાનું?
પક્ષના દરેકે દરેક કાર્યકર્તા એ પક્ષ સાથે જોડાય છે, કોઈ વ્યક્તિ સાથે જોડાતું નથી. પક્ષ છે તે આપણી માતૃ સંસ્થા છે અને પક્ષમાં કોઈપણ પ્રકારના વ્યક્તિની કોઈપણ પ્રકારની નારાજગી હોય તો એને મળવું, એની સાથે બેસીને વાત કરવી, એની નારાજગીનો ઉકેલ કરવો એ પક્ષના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આ માટેની અમારી પાસે ટીમ પણ છે. ટીમના માધ્યમથી બધા જ લોકોને સાથે રાખી આવનારા સમયમાં વધારે ને વધારે સંખ્યામાં લોકો મતદાન કરે અને ભારતીય જનતા પાર્ટીના અત્યારે જે સરકારે પાર્ટીએ જે નિયુક્ત કરેલા ઉમેદવાર છે માન્ય રંજનબેન ભટ્ટ, એના માટે બધા કામ કરે, એના માટે અમે પ્રયત્ન કરીશું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.